પછી પાર્વતીજીને ભોળાનાથ કેવી રીતે મળ્યા? ભોળાનાથ કંઈ એમને એમ મળે છે? એના માટે આ તકલીફો સહન કરવી પડે છે. હા, આપણાને આ દેખીતો દાખલો છે, એમને એમ ભોળાનાથ નથી મળતા. હજારો તકલીફો સહન કરો ને ત્યારે ત્યારે ભોળાનાથ મળે છે. હા, એટલે નારદજીએ જ્યારે આ સવાલ કર્યો છે ને, ત્યારે બ્રહ્માએ કીધું છે કે દક્ષ રાજાની પુત્રી હતી સ્વધા, એને લગ્ન કરવામાં આવ્યા પિતૃઓ સાથે. સ્વધા અને પિતૃઓ, જોજો તમે ક્યાંય પણ આ સ્વાહા સ્વાહા આ બોલવામાં આવે છે ને, એ બધા સ્થાવર અને જંગમ બે સ્વરૂપ છે. એક શબ્દ દેહ છે, જેમ shivpuran શબ્દ દેહ છે, અને એક શિવ પોતે લિંગ સ્વરૂપે બિરાજમાન છે. એ રીતે જ આપણા ધર્મના દરેક શબ્દનો બે સ્વરૂપ છે, એક શબ્દ દેહ છે અને એક સ્થાવર શબ્દ છે. એટલે ધ્યાન રાખજો. અહીંયા સ્વધા દેવી અને પિતૃઓના પુત્રી છે મેના દેવી, એમની ત્રણ કન્યાઓ છે, મેના, ધન્યા અને કલાવતી. આ ત્રણેય પુત્રીઓ મેના, ધન્યા અને કલાવતી એકવાર સનતકુમારોના દર્શન કરવા માટે, એકવાર વિષ્ણુ ભગવાનના દર્શન માટે એક જગ્યાએ પવિત્ર જગ્યામાં બેઠી છે, બધાની સાથે ઋષિ મુનિઓ સાથે બેઠી છે. આ ત્રણેય દીકરીઓ કોણ? સ્વધા, મેના, કલાવતી અને ધન્યા. આ ત્રણેય બહેનો બેઠી છે અને એવા સમયમાં આ ધર્મસભામાં સનતકુમારો આવ્યા છે, બધા ઊભા થયા છે, પણ આ ત્રણેય દીકરીઓ ધ્યાનમાં છે, એમને ધ્યાન નથી રહ્યું અને સનતકુમારોને ઊભા થઈને વંદન નથી કર્યા. સનતકુમારોએ ક્રોધિત થઈને શ્રાપ આપ્યો છે કે તમે સ્વર્ગ છોડીને પૃથ્વી પર જાઓ, તમે મૃત્યુલોકમાં જાઓ, કારણ કે તમારું પશુ સમાન વર્તન છે. તમને ખબર નથી પડતી કે સનતકુમાર આવ્યા છે, ભૂદેવ આવ્યા હોય તો ભૂદેવને નમસ્કાર કેવી રીતે કરવા એ તમને ખબર નથી પડતી, એટલે તમે આ સ્વર્ગને લાયક નથી. આમ શ્રાપ દીધો છે. ત્રણેય બહેનોએ સનતકુમારના પગમાં, ચરણોમાં વંદન કર્યા છે અને કીધું છે કે અમને માફ કરો, અમે તમારી બાળક છીએ, અમને માફ કરો પ્રભુ, હવે પછી આવી ભૂલ ન થાય. અને ત્યારે સનતકુમારે કીધું છે કે તમે પૃથ્વીલોક પર જશો પણ તમે પાછા ત્યાંથી પણ સ્વર્ગને પામશો. અને આ રીતે ત્રણેય બહેનો મેના, ધન્યા અને કલા પૃથ્વીલોકમાં મૃત્યુલોકમાં જન્મ પામી છે. અને અહીંયા કહેવામાં આવ્યું છે કે મેનાએ પર્વતરાજ હિમાલય સાથે લગ્ન કર્યા છે, હથેવાળો થયો છે. અને હિમાલય એટલે સ્વર્ગ છે. હિમાલયનું શિખર કૈલાસ કે જ્યાં મારા ભોળાનાથ બિરાજમાન થાય છે, અને મેનાની પુત્રી parvati એણે શંકર સાથે લગ્ન કર્યા છે અને એ વિવાહ થયા છે એટલે જ મેના અને હિમાલય એના સસુર થયા છે. કોના? મહાદેવના. બોલીએ મહાદેવ શંકર ભોળાનાથ કાશી વિશ્વનાથ કી જય.
અહીંયા મેના પરમપદને પામવા માટે આવ્યા છે. પૃથ્વીલોકમાં બન્યું છે એવું કે ધન્યા જે છે તે જનક રાજાના પત્ની બન્યા છે અને ધન્યા દ્વારા આ સીતા માતાનો જન્મ થયો છે અને સીતા માતા એ રામજી સાથે હથેવાળો થવાથી ધન્યા પોતે આનંદિત થયા છે. અહોભાગ્ય ધન્યાના કે રામજી એમના જમાઈ બન્યા છે. હા, કંઈક ખોટું થાય ને, જો સારું કરતા પણ ખોટું થાય ને તો સમજવું કે એમાં ભગવાનને ભગવાન રાજી છે. ભગવાન પર વિશ્વાસ રાખો. હા, સારું કરતા ખોટું થાય તો, ભૂલથી ભૂલ થાય તો નહીં, સારું કરતા ખોટું થાય તો. હા, અહીંયા બન્યું છે એવું કે જે કલાવતી છે ને એ વૃષભાનના સુતકીર્તિ બન્યા છે. વૃષભાનના સુતકીર્તિ બન્યા છે અને બરસાનામાં આવ્યા છે અને ત્યાં રાધારાણીનો જન્મ થયો છે એમના ખોળે. અને રાધારાણી, અને અહીંયા કીધું છે સ્પષ્ટ શબ્દોમાં ભાગવતજીમાં રાધાજીનો ઉલ્લેખ ક્યાંય નથી થયો, પણ આડકતરી રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે ભાગવતજીમાં. પણ અહીંયા સ્પષ્ટ શબ્દોમાં મહાશિવ પુરાણમાં લખ્યું છે શું કે રાધાજી એ કૃષ્ણના પત્ની છે. અહીંયા સ્પષ્ટ શબ્દોમાં લખ્યું છે. હા, અને રાધા એટલે એવી પ્રેમની ધારા, એવી ધર્મની ધારા કે જે પ્રેમની ધારા વહેતી જાય, અખંડ વહેતી જાય, વહેતી જાય અને ક્યાંય એ ધારાનો અંત ન આવે. રાધા પ્રેમની ધારા છે. રાધે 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 ગોવિંદ રાધે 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 રાધે
ગોવિંદ રાધે રાધે
ગોવિંદ રાધે રાધે ગોપાલ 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 રાધે રાધે
રાધે રાધે રાધે ગોવિંદ રાધે રાધે
રાધે રાધે રાધે ગોવિંદ રાધે રાધે
ગોવિંદ રાધે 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 ગોવિંદ રાધે રાધે ગોવિંદ રાધે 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 આ રાધે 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 આ રાધે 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 આ રાધે રાધે
રાધે રાધે રાધે જય જય શ્રી રાધે
જય જય શ્રી રાધે
જય જય શ્રી રાધે
જય જય શ્રી રાધે
જય જય શ્રી રાધે.
ॐ
આવા મેના દેવી જ્યારે પૃથ્વી પર આવ્યા છે અને હિમાલય સાથે એમનું હથેવાળો થયો છે, ત્યારે દેવોએ હિમાલયને આવીને વંદન કરીને એક અરજી દીધી છે કે હે હિમાલય, તમે અને મેના દેવી માં જગદંબાનું તપ કરો.
નમઃ શિવાય. ॐ નમઃ શિવાય.
કેમ કે અમારું કાર્ય સિદ્ધ થાય. માં જો જગદંબાનો જન્મ થાય ને તો તારકાસુર નામનો એક અસુર પેદા થયો છે, એને બ્રહ્માજીનું વરદાન છે અને એ વરદાનને કારણે એને વરદાન એ છે કે જો શિવનો પુત્ર થાય અને શિવજીનો પુત્ર સેનાપતિ બનીને સૈન્યને લઈને જો તારકાસુરને મારવા યુદ્ધ કરવા જાય તો તારકાસુરનો વધ થાય. અને આ અશક્ય વાત.